આવતીકાલથી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ રાજ્યમાં અમુક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પડી રહ્યો છે, જ્યારે આવતીકાલથી ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરી અને દક્ષિણ ગુજરાતમાં આ ભારે વરસાદ પડી શકે છે. આ વર્ષે ચોમાસાની સિઝન થોડીક લાંબી ચાલી શકે તેમ છે, જેથી હવામાન વિભાગ દ્વારા નવરાત્રિમાં પણ ભારેથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વર્ષે ગુજરાતમાં ચોમાસું થોડુંક મોડું વિદાય લે છે, જેથી નવરાત્રિમાં પણ ગુજરાતમાં હળવાથી ભારે વરસાદ પડી શકે છે. આ સાથે ગુજરાતમાં આવતીકાલથી 4થી 5 દિવસ સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.